રામ રામ મિત્રો, અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જસરા હત્યાકાંડના આરોપીઓને પોલીસ આજે રિકન્સ્ટ્રક્શન કરવા લઈને આવી હતી. મિત્રો, આપણે આ હત્યાકાંડની અંદર જ્યાં સુધી સત્યનું પહેલું બહાર નહીં આવે ત્યાં સુધી આ હત્યાકાંડની અંદર આપણે ખોજ એ ચાલુ રાખીશું. આપણી ખોજ હંમેશા એવી હોય છે કે આનો ઉદ્દેશ્ય શું હતો, કયા ઉદ્દેશ્ય કરવામાં આવ્યું હતું ને કેમ આ કરવામાં આવ્યું હતું, એ ઉદ્દેશ્યથી આપણે આ ઘટના પાછળ પડ્યા છીએ. પરંતુ એ ઘટના જ્યારે આજે ઘટી, એ ઘટના કેવી રીતે ઘટી એ તો હું તમને બતાવ્યું હતું વિડીયોના માધ્યમથી કે કઈ જગ્યાએથી કેવી રીતે ગયા હતા. પરંતુ એ વાતનું પોલીસ આજે રિકન્સ્ટ્રક્શન કરવા આવી હતી અને જેના વિડીયો ફૂટેજના માધ્યમથી હું તમને બતાવી રહ્યો છું. આ એ જ ખેતર છે જે ખેતરની અંદર આ લોકોએ ટ્રેક્ટર ચાલુ રાખ્યું હતું. ટ્રેક્ટર ચાલુ રાખીને આ ખેતરની અંદર ખેડ કરતા હતા. એ ખેતરની અંદર પણ પોલીસે આરોપીઓને ફેરવી અને એ એ નોટિસ કર્યું પંચનામાની અંદર કે કઈ જગ્યાએથી તમે ચડ્યા હતા, કઈ જગ્યાએ તમે શું કર્યું હતું. ત્યારબાદ એ લોકો કઈ જગ્યાએથી એન્ટર થયા હતા. આપ જોઈ શકો છો કે જે વાયરની અંદર ગરસેડાની અંદરથી પોલીસ નીકળી રહી છે એ જગ્યાએથી આ લોકો એન્ટર થયા હતા. ત્યાંથી પણ પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું કે તમે ત્યાંથી કેવી રીતે નીકળ્યા હતા, શું હતો, આખો એક સીન વિઝ્યુઅલ કરીને પોલીસ રખી રહી છે. ત્યારબાદ એ જે ઘરે પ્રવેશે છે જ્યાં હોશીબેન અને વર્ધા બાપુ બંને હતા, તો એ જગ્યાએ એમને કેવી રીતે કડી ખોલી હતી, કડીને બંધ કરવામાં આવી, એ કડીને પણ ખોલવામાં આવી અને કડી ખોલીને એ લોકો કેવી રીતના અંદર એન્ટર થયા હતા. ત્યારબાદ આપ જોઈ શકો છો એ આરોપીઓને એ જગ્યાએ લઈ જવામાં આવ્યા જે જગ્યાએ હોશીબેન અને વર્ધા બાપુના ખાટલા હતા. તો હોશીબેન અને વર્ધા બાપુના જે ખાટલા હતા એ ખાટલાએ આ લોકો કેવી રીતે પહોંચ્યા અને કેવી રીતે પહોંચીને ત્યાં કેવી રીતે ઘા કરવામાં આવ્યો હતો અને કેવી રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો, કોને પગ પકડ્યા હતા, કોને ઘા માર્યા હતા, સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન એ પોલીસ આજે આરોપીઓની સમક્ષ કર્યું. તો આ બધું જ જે રિકન્સ્ટ્રક્શન થયું એ આરોપીઓની હાજરીમાં થયું. પરંતુ આજે જ્યારે રિકન્સ્ટ્રક્શન થયું ત્યારે ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો, ગ્રામજનો ત્યાં આવ્યા હતા જોવા માટે. હવે જે ગ્રામજનો ત્યાં જોવા માટે આવ્યા હતા એ બધા જ જોવા માટે આરોપીઓને અને આરોપીઓ કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો એ જોવા માટે આવ્યા હતા. પરંતુ આપણે એમની પડોશમાં રહેતા લોકો જોડેથી સત્ય જાણવાની વાતચીત કરી. મિત્રો, સત્ય જાણવાની વાતચીત કરી એટલે કે જે લોકો એમની પડોશમાં રહે છે એમને આરોપીઓ વિશેની સચોટ માહિતી હોઈ શકે. આપણે ગામજનો જોડેથી માહિતી લઈ, પરંતુ એકદમ અડીને પડોશમાં રહેતા, એક આ સાઈડ અને એક આ સાઈડ, બે પડોશમાં રહેતા પડોશીઓએ એમના માટે શું કહ્યું એ તમને હું સંભળાવી દઉં. તું કાઉન્સિલિંગ કરવા માટે આવ્યા હતા. આપણે અહીંયા ફરતા હતા કે કેવી રીતે ઘટના ઘટી, ઘટના વિશે આપણે અહીંયા જાણકારી મેળવતા હતા અને ત્યાં જ આપણને બાજુની અંદર જ એક વ્યક્તિ મળી ગયા છે જે ગ્રામજન છે. એમને આપણે પૂછીશું કે આ ઘટના વિશે શું જાણે છે, શું હકીકત છે, શું નથી, એ બધું જ આપણે જાણવાની કોશિશ કરીશું. તો તમે અહીંયા આજુબાજુમાં જ રહો છો, પડોશમાં જ?
ના, લગભગ એક કિલો દોઢ દોઢ કિલોમીટર દૂર.
એક કિલોમીટર દૂર રહો છો. પરંતુ આ જે ઘટના થઈ એના વિશેની જાણકારી?
એના વિશેની એમ છે કે મને આજુબાજુથી ફોન આવ્યો કે મર્ડર થઈ ગયું છે.
એટલે અમે હું આવીને હું આવીને જોયું એટલે આ મર્ડર થયેલા બે બે જોયા કે મર્ડર થયેલા કોણે કર્યું કોણે ન કર્યું એ મને એ ટાઈમે તો કોઈ માહિતી જ નહીં.
એટલે શરૂઆતમાં તમને આમ એવું કોઈ ખબર નથી કોણે કર્યું?
ના, કોઈ માહિતી નહીં.
પછી આમ તમને થોડો પછી સમય પછી એવું લાગ્યું તો કોઈ ઉપર શક કર્યો કે આજુબાજુનું કોઈ હોઈ શકે?
ના ના, કોઈ શક નહીં ને. આમ તો અમે તો આ બધા ગણતા કે આવું શક તો બહારલા કોઈ કરી શકે, આવું તો બાજુવાળા જ ના કરી શકે ને.
અચ્છા, બારલા કોઈ કરી શકે એવું લાગતું હતું, આજુબાજુના ગામના હોય એવું નહોતું લાગતું,
હા, બીજા ના ગામના હોય બધે ને. અને કોઈને પણ વિરોધ નહોતો હોય.
કોઈ વિરોધ નહોતો.
ના,
પછી જે આ વાર્તા જે કરે, ધારો કે આ બ્લેક મેજિક જે પેલા ટામણ ટુમણવાળી, કાળા જાદુવાળી, ત્યારબાદ જે ગરીબીવાળી, એ વાર્તાની અંદર શું લાગે છે જે પોલીસની વાર્તા છે, શું આ લોકો ગરીબ હતા જે લોકોએ આ કાર્ય કર્યું?
હવે એમાં તો સાહેબ કોઈ ખબર જ ન પડે. ગરીબ હતા ઓલા હતા એ તો કાયમ ના એને ધંધો કરતા, અમારે શું, અમે દૂર રહે છે બરાબર, અમારે નહીં એને.
હા, ના પણ એવું સાંભળવા મળ્યું કે એમના ઘરે ગાડીઓ છે, બસો ફૂટનો શેડ છે, બધું છે, તો પછી?
હા હા, એવું એવું મૂળ જાણવા મળ્યું કે ગાડી છે છેડ છે, એવું તો જાણવા મળ્યું જ બરાબર.
હા,
કોઈ હાવ ગરીબી નથી.
હાવ ગરીબી નથી ને.
હમ ધંધા છે બહારલો ધંધા, ખેતીનો ધંધો છે, બધું કરતા હોય તો.
હા, હમ તો પછી પોલીસ કેવી રીતે આમના સુધી પહેલી પહોંચી? શરૂઆતમાં કેવી રીતે પોલીસ પહોંચી, કેવી રીતે પોલીસને લાગ્યું કે આ લોકો હોઈ શકે?
પોલીસને પોલીસને એવું છે કે અમુક ટાઈમે એમાંથી આ પગને પગ જોયા એટલે અહીંયા શક પડ્યો.
હા
શક પડ્યો એટલે બે દિવસ આ ફરી હોય, બે દિવસ ફરતા એને કોઈક શક પડ્યો એટલે પૂછપરછથી આમાંથી થોડાક આ પકડાઈ ગયા.
હા, થોડી પૂછપરછ એના આધારે આરે લોકો પકડાઈ ગયા.
હમ એના આધારે પકડાઈ ગયા.
એટલે પૂછપરછ કરવા માટે શરૂઆતમાં કોણ કોણ લઈ ગયા હતા?
હવે એ પાકું માહિતી નહીં કોણ કોણ લઈ ગયા ને એ કોણ.
અચ્છા, એવું એવા સમાચાર મળ્યા કે આ બાજુમાં જે કૂ કૂવો દેખાઈ રહ્યો એમનું શરૂઆતમાં નામ લીધું હતું ને એમનું નામ કોણે લીધું હતું?
એમણે એ ભાઈ સુરે લીધું કે એ ભાઈ આ ભાઈ રાજો ભાઈ થાય એવું.
રાજોભાઈ. અચ્છા, રાજાભાઈ નામ છે.
હમ
આ રાજાભાઈ છે બાજુમાં, એમનું નામ લીધું હતું એટલે પોલીસે એમને પણ લઈ ગઈ હતી ને એમની પણ પૂછપરછ બિચારાની લેવા દેવા વગરની સર્વિસ થઈ ગઈ.
હમ હમ હા, એ ખોટું એ ખોટું નામ, એ તો કોઈ દાડે કે એવું કરે એવું જ માણા નહીં, પણ હા ખોટું નામ
હા, એમનું ખોટું નામ લીધું હતું બચવા માટે.
બચવા માટે.
તો જે આ ભાઈ જે સુરેશે જે આ કૃત્ય કર્યું, આમાં એમના ફાધરનું જે શામળાભાઈનું નામ આવ્યું, એ તમને લાગે કે આ ઘટનામાં હશે કે નહીં હોય કે શું લાગે?
હવે અમોન તો એવું જોવા ને તો પછી આખા ઘરનું એવું કે આ હોય જ નહીં, પણ આ તો હવે એક નીકળ્યો એટલે તો આપણે શું ગણવું?
હા
હમ
હા, તમને એવું લાગે કે આ ઘર આવું ના કરી શકે, પણ કેમ કર્યું?
હા, ના કરી શકે, પણ કેમ કર્યું એવું તો આપણે શું માનો?
હા
આપણે તો હવે એક વાત કે આપણને તો એવો વિશ્વાસ નતો. હું હતા આખો દાડો માણસો હું જ હતા ને, મર્ડર થયું દાડે હું જ હતા, બધાને પાણી પાવતા હતા, બધું હતું, એને ભેગા હતા.
હા
આપણે તો અહીંયા શું કામ એવો વિચાર, અને એવો વિચાર નહીં ને આ માણસ એવું કરે એવા નતા, તો શું થયું ને કર્યું કે આપણે ખોટું કરી નાખ્યું ને.
હા, બહુ ખોટું કરી નાખ્યું. પણ આમ આજુબાજુમાં ગામમાં કોઈ દાડો ઝઘડો કર્યો હોય, કોઈ વાદ કર્યો હોય, એમના ફાધર શામળભાઈએ કર્યો, એ કર્યો હોય કે એમના દાદા રૂપાભાઈએ કર્યો, કોઈ કશું એવી ઘટના નહીં.
ના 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 ના, આપણે કોઈ દાડો સાંભળ્યો નહીં.
તો કોઈ દિવસ એવી ઘટના નથી બની કે ગામમાં આ લોકોએ ક્યારે ઝઘડો કર્યો હોય, કોઈ બ્લેક મેજિકમાં માનતા હોય, કોઈ કાળા ટુનર કરતા હોય, કોઈ ભૂવા લાગતા હોય, કોઈ ભોપાળા લાવતા હોય, એવું બધું થતું જ હોય?
ના, એવો આપણે આપણે જોયો નહીં કરી, આપણે દૂર રહે એટલે જોયો નહીં કે.
હા, પણ ગામમાં વાતચીત થતી હોય ને લોકમુખે, હોભળી નથી એમને.
ન જોયો એટલે. હા, વાતચીત પણ આપણે સાંભળી નહીં, આપણે સાંભળી જ નથી.
તો જો સ્પષ્ટ વસ્તુ છે કે જો બ્લેક મેજિકવાળી જે વાતચીત કરતી હતી તો એ વાતચીતમાં કોઈ દમ નથી લાગતો. ગરીબીવાળી વાતચીત કરી હતી તો એમાં મેં તમને બતાવ્યું કે આજુબાજુમાં બાજુનું ઘર છે એ થોડું વધારે ગરીબ છે, પણ આ લોકો તો તોય અમીર છે, બરોબર. તો હવે લોકમુખે, શું નામ તમારું?
નાનજીભાઈ.
નોનજીભાઈ. નોનજીભાઈ આપણે જોડા, નોનજીભાઈએ કીધું કે ઝઘડાની બાબતે કોઈ થયું ને અમને નવાઈ લાગે છે કે આ વ્યક્તિ આવી રીતનું કામ કેવી રીતે કર્યું. સમગ્ર ગામમાં આજે અમે સવારથી આવ્યા ત્યારની એક જ વાત છે કે આ લોકોએ આવું કામ કેવી રીતે કર્યું એ હજી સુધી લોકોને પણ વિશ્વાસ આવતો નથી. પરંતુ મિત્રો, આપણે તેમ છતાં પણ આપણે પૂછીશું ગામવાળા ઘણા બધા લોકોને કે આ જે ઘટના ઘટી છે એમાં આજે સુરેશને આ લોકોનો જે હાથ છે કે જે લોકોનું નામ આવ્યું છે એ લોકો ખરેખર એમ કે આ બાબતે ગુનેગાર છે કે આ જે કૃત્ય જે આદર્યું એ તો એમણે કર્યું જ છે રાક્ષસી કુત્ર કૃત્ય, પરંતુ આ જે ગુનોને આદર્યો એનો ઉદ્દેશ્ય શું હતો, એનો શું ઉદ્દેશ્ય શું ઉદ્દેશ્ય આ પાર પાડવામાં આવ્યું હતું એના વિશેની આપણે આ સમગ્ર ઘટનાને તમને એનાલિસિસ કરીને હું જણાવીશ. મારી સાથે નાનજીભાઈ હતા. નમસ્કાર. એ વસ્તુ કરી ગમે એને કરી, મારા હગા ભાઈએ કરી હોય કોઈ હારી.
હા.
તો મિત્રો, તમે સાંભળ્યું. ત્યારબાદ હવે જે આ સાઈડ એમનો કૂવો છે એની નજીક જ એક બા અને એક દાદી રહે છે, એમના જોડે પણ આપણે વાતચીત કરવાનો ટ્રાય કર્યો. એમને શું કહ્યું એ પણ તમને સંભળાવી દઉં. તમે જુઓ તો આ લોકો છે પડોશમાં રહે છે, જે જગ્યાએ ઘટના ઘટી, જે આરોપી સુરેશનું ઘર છે એની બાજુમાં રહેવાવાળા લોકો છે. લોકો કહી રહ્યા હતા કે સુરેશને ગરીબી પરેશાન કરી રહી હતી, પરંતુ કેટલા ઘરે મતલબ ગરીબ લોકો છે આવી પરિસ્થિતિમાં રહે છે, તેમ છતાં પણ કોઈ એવી ઘટનાને અંજામ કોઈ બધા લોકો આપતા નથી કે બધા કોઈ હોતું નથી. બાકી તમને મેં હમણાં જે બતાવ્યું એ તમે જોયું. પરંતુ અહીંયા આપણે પડોશીમાં જે લોકો છે એમના જોડે વાતચીત કરીશું અને એમના જોડેથી જાણીશું કે ઘટના શું હતી. કેમ છો બા, મજામાં છો?
મોસા કરા.
મોસા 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 મોસા.
ના ના, મોસે જ છે. હવે આપણે જે આ ઘટના ઘટી, આ ઘટના વિશે જે આ સુરેશ ભાઈ છે જે તમારી બાજુમાં જ રહે છે, આપણે આ સામે જુઓ તમને દેખાઈ રહ્યું છે જે ઘર હમણાં તમને મેં બતાવ્યું એ ઘર સુરેશભાઈનું, એ સામે જે ઘર દેખાય સુરેશભાઈના ઘર. તમને કોઈ દાડો આજુબાજુમાં રહો તો એવું લાગ્યું કે આ મોણા કોઈ આવું કરીએ કે એવો માણસ છે?
ના
ક્યારે નહીં લાગ્યું?
ના.
ચમ એવું કોઈ દાડો એને કોઈ વાદ કર્યો હોય, ઝઘડો કર્યો હોય?
હે ના, કોઈ દાડો નહીં.
કોઈ દાડો બાપા અમે તો રાત જ નથી બાપુ, અમે તો કોઈના બાર નામ રાત નથી.
હે ના ના, આ તો એમ કે આજુબાજુમાં રહેતા હોય તો આપણને ખબર હોય કોઈ વાદ કરે ઝઘડો કરે એવો
ના, કોઈ
ના બા,
માણસ હતો તો પણ આવી ઘટના કરી છે તો આવી ઘટના આમ શાના માટે કરી, શું લાગે તમને?
દાડો નહીં ને. હવે એનો ભગવાન જાણે હવે.
હે
કે હું તો કોરડે ક્યાંક રહેતો, દુકાનમાં હતો.
હા, દુકાનમાં રહેતો એ રહ્યો એમ?
કોરડે રહેતો કે દુકાનમાં?
હા, કોટડે દુકાનમાં રહેતો.
હા,
તો એમ કે આવું કોઈ કારણ તમને લાગે કે ભૂવા ભૂપાળાવાળા કારણે તાંત્રિક વિધિના કારણે આવું કર્યું છે એવું?
ભગવાન જાણે બાપા.
ખબર નથી કોઈ પડતી.
કોણ મને ખબર બાપુને ખબર.
પણ આમ બાજુમાં રહેતા તો કોઈ, પણ એમ નહીં, હું શું કહું, બાજુમાં રહેતા તો કોઈ દાડ તમને એમ લાગ્યું કે આ લોકો
અમને બેટા કોઈ ખબર નથી બાપુ,
ના,
તાંત્રિક વિધિ કરતા હોય, આવું કરતા હોય?
નથી બાપા કોઈ ખબર નહીં.
કોઈ દાડો નહીં.
અમને તો કોઈ ખબર નથી. અને હું તો મારે હોભળું ઓછું બકા, આ વાતમાં શું વર્તું, હું હું ઓછું કોની ઓછું હોભળું.
હા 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 હા.
હા
અને આમ આજુબાજુમાં રહેતા હતા તો કોઈ એમ મતલબ કોઈ દાડ ડિસ્ટર્બ નહીં છે?
ના બા, કોઈ નહીં બાપા, આપણે તો કોઈ કહેતા કોઈ જાણતા નથી, ભાલ્યું નથી બકાન.
ના, ઓભળે નહીં.
હમ
હા બસ ભાઈ, કશું નહીં.
તો મિત્રો તમે જો આ બાને છે કહે છે કે આજુબાજુમાં કોઈ ઘટના એવી કોઈ દાડો ઘટેલી નથી, બરોબર, પણ અચાનક જ આ ઘટનાને અંજામ આપ્યો છે, બરોબર. તો હવે આપણે આ એમના તો તમે સાંભળ્યું મિત્રો, આ વાતચીત એ એમના પડોશીને લોકો હતા, એમના પડોશીના લોકો કહી રહ્યા હતા. એમને કોઈએ આવું વિચાર્યું નહોતું કે આ નરાધમો આવું કોઈ કારણ હોઈ શકે કે આવી જગ્યાએ આવું કોઈ કરીને કરી શકે. કોઈ આપસી દુશ્મની ન હતી, કોઈ વાતચીત ન હતી, કારણ કે જ્યારે શરૂઆતની અંદર પોલીસ આવી ત્યારે પોલીસે આ લોકોને પંચનામામાં લેવા માગતી હતી કે તમે પંચનામામાં સહી કરો, એટલે કે કેટલો વિશ્વાસ છે પોલીસ અને ઘરવાળાને કે આમને જામીન તરીકે રાખવા. શરૂઆતમાં જે પોલીસને ચોરી અને લૂંટનો ઈરાદો લાગતો હતો એ ધીરે ધીરે પરિસ્થિતિ ખરાબ છે ને ત્યારબાદ બ્લેક મેજિક તરફ ગયો. પરંતુ જે બ્લેક મેજિક અને ત્યારબાદ ગરીબી તરફ ગયેલા ઈશારાની અંદર આપણે વાતચીત કરી તો ગરીબી એવું કાંઈ હતું નહીં. ચાર વર્ષની અંદર પરિસ્થિતિ ખૂબ સુધરી હતી. ત્રણ ગાડીઓ છે, એક ટ્રેક્ટર છે, બસો ફૂટનો શેડ છે, રહેવા માટે ઘર છે. જે બ્લેક મેજિકવાળી વાતચીત હતી એ પણ આપણે અડોશીઓને પડોશીઓને પૂછ્યું તો એમાંથી ક્યાંય પણ એવો પૂર્તિ મળતી નથી કે બ્લેક મેજિકવાળી વાતચીત હતી. તો હવે મિત્રો શું વાતચીત હતી, શું ઉદ્દેશ્ય હતો? જાંચ પડતાલ ચાલુ છે. જેમ જેમ પોલીસ આની અંદર કેસની અંદર જાંચ પડતાલ કરતી રહેશે એમ એમ આપણે કેસની અંદર બનેલા છીએ. નહીં કોઈ આરોપીને બચવા દઈએ, નહીં કોઈ આરોપીને ખોટી રીતે ફસાવા દઈએ કે નહીં કોઈ પણ વ્યક્તિને આમાંથી બચવા દઈએ. જે આ કૃત્ય કર્યું છે, જે રાક્ષસી કૃત્ય કર્યું છે, એ લોકોને પૂરેપૂરી સજા મળે એવા પ્રયત્નો આપણા સો સો ટકા રહેશે ને એ જ રીતે આપણે વિડીયો બનાવતા રહીશું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary ને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર.